સનાતન ધર્મમાં ભગવાનની પૂજા કરતા સમયે ભોગ લગાવવાની પરંપરા છે. ભક્તો તેમના ભગવાનને મનપસંદ ભોગ લગાવીને તેમને રીઝવે છે. ત્યારે આજે જાણીશું કે ભગવાનના કયા દેવ સ્વરૂપને કયો ભોગ છે પ્રિય. જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે મારે વાત કરવી છે ભગવાનનો પ્રસાદ, ભગવાનનો ભોગ, ભગવાનનું નૈવેદ્ય. જો કે આપણે જ્યારે જ્યારે ઘરમાં પૂજાપાઠ કરીએ ત્યારે પ્રસાદ આપણે ભગવાનને અર્પણ કરતા હોઈએ છીએ, પણ ઘણી વખત કોઈ ભગવાનનો પ્રસાદ આપણને ખબર ના હોય એટલે આપણે સિંગ સાકરિયા છેલ્લે મૂકી દઈએ બધામાં. એવું નથી. જે ભગવાનનું નિવેદ થતું હોય, જેમ નવરાત્રીમાં માતાજીનું આપણે નિવેદ કરતા હોય તો જે વર્ષોથી ચાલતું હોય એ નિવેદ આપણે કરવું જ પડે. પછી એમાં સિંગ સાકરિયા મૂકો એવું ના ચાલે. બધા ભગવાનની અલગ અલગ પસંદગી છે અને શક્ય હોય તો ભગવાનની પસંદગી પ્રમાણે જો તમે એને પ્રસાદ અર્પણ કરશો તો એ ભગવાન પ્રસન્ન વધારે થાય છે. કોઈને ગુલાબજાંબુ ભાવતા હોય ને આપણે એને આપો તો કેટલા ખુશ થઈ જાય માણસ. એમ ભગવાનને પણ અલગ અલગ પ્રસાદનો ઉલ્લેખ આપણા શાસ્ત્રમાં કરેલું છે. શર્કરા ખડખાદ્યાની દધિક્ષીર ઘૃતાની ચ આહારમ ભક્ષ ભોજ્યમ ચ નૈવેદ્યમ પ્રતિગૃહ્યતામ. ભગવાનના પ્રસાદને નૈવેદ્ય શબ્દ વાપરવામાં આવે છે, પણ દરેક દેવને અલગ અલગ પ્રસાદ પ્રિય છે. હા, બે ત્રણ ભગવાન કે ચાર ભગવાનનો કદાચ તમને યાદ હશે અમુક અમુક ભગવાનનો તો, પણ આજે હું થોડાક વધારે ભગવાનની ચર્ચા કરીશ અને દરેકની પ્રસાદની વાત કરીશ. ભગવાન ગણેશજીને તો આપણે લાડુ તો અર્પણ કરીએ છીએ, કેમ કે સતત મોદક પ્રિય, મોદક પ્રિય છે, પણ એની જોડે જોડે બીજું બુંદીના લાડુ પણ પ્રિય છે. એટલે ગણેશજીને મોદક અને બુંદીના લાડુ અર્પણ કરી શકાય. પ્રભુ શ્રી રામજી, જો રામજીની તમે સેવા કરતા હોય, રામજીને પ્રસાદ અર્પણ કરવો હોય, આ બધું લખી લેજો, બધા ભગવાનનો પ્રસાદ તમને યાદ રહે એ માટે. ભગવાન ગણેશજીને મોદક અને જોડે બુંદીના લાડુ આપ અર્પણ કરી શકો છો. ભગવાન રામજીની વાત કરીએ તો કેસર યુક્ત ખીર, રામજીને ખીર બહુ પ્રિય. કૌશલ્યાજી એવું કહેવાય છે કે રામજીને ખીર જમાડે છે, રામજીને બહુ પ્રિય છે, તો રામજીને પ્રસાદમાં તમે ખીર અર્પણ કરજો. સત્યનારાયણ ભગવાનની કથા કરતા હોય તો સત્યનારાયણ ભગવાનમાં પાંચ આમ તો પ્રસાદ હોય છે, પણ સૌથી વધારે શ્રેષ્ઠ શીરાનો પ્રસાદ. શીરો તો ચોક્કસ બનાવો, શક્તિ ના હોય તો થોડો ઓછો બનાવો, પણ શીરો બનાવો.
વિષ્ણુ ભગવાન, ભગવાન નારાયણની જો લક્ષ્મી નારાયણની મૂર્તિ તમારી પાસે હોય, લક્ષ્મી નારાયણનું સ્વરૂપ હોય, તો લક્ષ્મી નારાયણને ખડી સાકર બહુ પ્રિય છે. જોડે આમળા, જે આમળાનું આપણે સેવન કરીએ છીએ, આમળા ઘણી વખત ખાતા હોઈએ, આમળાનું જ્યુસ પણ પીતા હોઈએ, તો આમળા અને ખડી સાકર બહુ જ પ્રિય છે. અને એમાં પાછું તુલસી પાન મૂકી તુલસી સાથે અર્પણ કરવું. જો નાના બાલ મુકુંદની પૂજા કરતા હોય કૃષ્ણ ભગવાનની, તો માખણ અને મિશ્રી વધારે પ્રિય છે. શિવજીને પ્રસાદમાં સૌથી વધારે પ્રિય પંચામૃત, દૂધ, દહીં, ઘી, મધ અને ભાંગ આ ભગવાનના નૈવેદ્યમાં ગણવામાં આવે છે. ભાંગ શિવજીને અર્પણ કરો, પંચામૃત અર્પણ કરો, દૂધ, દહીં, ઘી, મધ, સાકર આ પણ તમે અર્પણ કરી શકો. દૂધ, દહીં, ઘી અને મધ આ તો ચાર ખાસ. હનુમાનજીની વાત કરીએ તો હનુમાનજીને ખાસ કરીને હલવો પ્રિય છે, બેસનના લાડુ પ્રિય છે, ગુડ, ગોળ અને ચણા બહુ પ્રિય છે, બુંદીના લાડુ પણ પ્રિય છે અને લાલ રંગના તાજા ફલ એ હનુમાનજીને પ્રિય છે. અને બીજા અડદના વડા, અડદની કોઈ આઈટમ, અડદના જે વડા હોય એ હનુમાનજીને પ્રિય છે. લક્ષ્મીજીની વાત કરવામાં આવે તો લક્ષ્મીજીને ખાસ કરીને સફેદ અને પીળા કલરની મીઠાઈ બહુ પ્રિય છે. સફેદ અને પીળા કલરની મીઠાઈ અને એમાંય પાછી દૂધ, દુગ્ધ, દૂધમાંથી બનેલી મીઠાઈ લક્ષ્મીજીને વધારે પ્રિય છે. દુર્ગા માતા સિંહ ઉપર માની સવારી હોય, દુર્ગા માતાને ખાસ કરીને ખીર, મીઠા પુલ્લા જેને માલપુવા પણ કહેવાય અને મીઠા પુલ્લા પણ આપણે કહેતા હોય, એ પ્રિય છે. નારિયેળ એટલે કે શ્રીફળ, કેળાનો પ્રસાદ, કેળા પણ માતાજીને બહુ પ્રિય છે. અને વિશેષ કદાચ નિવેદ જો તમારે દુર્ગાષ્ટમીનું નિવેદ હોય નવરાત્રીનું, તો એ આપણા વંશ પરંપરા જે નિવેદ થતું હોય તે આપણે કરવું જોઈએ અને નિત્યમાં આ તમે લઈ શકો. સરસ્વતી માતાજીને પંચામૃત, દહીં અને માખણ પ્રસાદ પ્રિય છે. ભૈરવ દાદાની પૂજા ઉપાસના કરતા હોય તો ભૈરવ દાદાને જલેબી બહુ પ્રિય છે. જલેબી ભૈરવ દાદાને અર્પણ કરવી. પિતૃઓની પૂજા હોય, પિતૃઓને ખુશ કરવા હોય, તિથિ આવતી હોય તો પિતૃઓને દૂધ પાક, દૂધ પાક અર્પણ કરવો, જેમાં ચાવલ અને દૂધનું મિશ્રણ હોય અને એની જોડે મીઠા પુલ્લા, કાળી દ્રાક્ષ બહુ પ્રિય છે પિતૃઓને.
ભગવાન સર્પદેવની વાત કરીએ, નાગદેવને જો તમારે જમાડવા હોય તો નાગદેવને સૌથી વધારે કુલેર અને શ્રીફળનો પ્રસાદ નાગદેવને પ્રિય છે, તો નાગદેવને તમે આ રીતે આ પ્રસાદ અર્પણ કરી શકાય. તો મિત્રો, આજે ઘણા બધા ભગવાનનો મેં નિવેદ એટલે કે પ્રસાદની વાત કરી છે અને તમે કદાચ આ ભગવાનના પરમ ભક્ત હોય તો એ ભગવાનને તે પ્રસાદ ચોક્કસ આપણે અર્પણ કરવો જોઈએ. કેમ કે પ્રસાદ નિવેદ અર્પણ કરવાથી એવું કહેવાય છે કે દેવતાઓ પ્રસન્ન થાય છે. જે ઘરમાં નિવેદ અર્પણ થાય છે, જે લોકો દર નવરાત્રિમાં માતાજીના નિવેદ કરે છે, તો એ દેવ સદૈવ તમારી સુરક્ષા કરે છે, તમારું ધ્યાન રાખે છે. તો આ પ્રસાદ મેં આજે તમને કહ્યો છે અને Bhakti Sandesh કાર્યક્રમમાં આવી જ જાણકારી રોજે રોજ હું કહેતો હોઉં છું, કેમ કે આ કાર્યક્રમ તમારો છે અને તમારા મનમાં કંઈક આવા દુવિધા હોય, કોઈ પ્રશ્ન હોય, કોઈ ખબર ન પડતી હોય તો ચોક્કસ તમે અમને ફોન કરજો અને તમારા પ્રશ્નનું અમે સમાધાન કરીશું. દર્શક મિત્રો, મને આપી દો હવે રજા. જય ભગવાન.